નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સરકારી આ કર્મચારીઓ માટે ગુજરાત સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. લાંબા સમયથી આ વધારો કરવા માટે માંગ કરવામાં આવી રહી હતી. આખરે તે સહાયમાં વધારો જાહેર કર્યો છે. હર્ષ સંઘવી દ્વારા ટ્વીટ કરીને માહિતી પણ આપવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે એસટી નિગમના કર્મચારીઓ માટે રાજ્ય સરકાર દ્વારા વધુ એક સંવેદનશીલ નિર્ણય લેવાયો છે. રાજ્યના સંવેદનશીલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ દ્વારા જી જીએસઆરટીસી નિગમના કર્મચારીઓના પરિવારજનો માટે વધુ એક સંવેદનશીલ નિર્ણય લેવામાં આવેલ છે. નિગમના કર્મચારીના ચાલુ ફરજે અવસાનના કિસ્સામાં તેઓના સ્વજનોને હાલ ચૂકવતા આર્થિક પેકેજમાં રૂપિયા આઠથી દસ લાખ જેટલો વધારો કરીને તેઓને રાજ્ય સરકારના કર્મચારીઓને ચૂકવાતા પેકેજ જેટલું, એટલે કે રૂપિયા ચૌદ લાખ આપવાનો નિર્ણય લેવામાં આવેલ છે અને આ બાબતે વિગતવાર જાહેરાતો પણ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું હતું. ધન્યવાદ.